નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશન ખાતે નવનિયુક્ત DYSP જે એચ સરવૈયા સાહેબ દ્વારા આજરોજ મહુવાના જાહેર માર્ગ પર મહુવા પોલીસ સ્ટેશન, ભાડોદર ચાપા, વાસી તળાવ, ગાંધીબાગ સુધીના વિસ્તારોમાં જાહેર માર્ગો પર વાહનોની ટ્રાફિક સમસ્યાઓ દૂર કરવામાં આવી હતી. આવનાર તહેવારોને ધ્યાનમાં લઈ પોલીસ તંત્ર દ્વારા એક્શન મોડમાં જોવા મળી હતી, જેમાં મહુવા પોલીસ સ્ટેશનમાં DYSP જે એચ સરવૈયા, પીએસઆઈ અને પોલીસ સ્ટાફ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. Anchor Sandhyaben Oza, reporter Bhaveshbhai Chauhan, Azad media live, Mahuva.
Mahuva police સ્ટેશનમાં 23 તારીખથી મેં ચાર્જ સંભાળેલો છે, જે દરમિયાન 5-7 દિવસ અહીંયા મહુવા પોલીસ સ્ટેશનમાં ટૂંકમાં ઓફિસમાં રહેવાનો ટૂંકમાં મોકો મળ્યો છે. જે દરમિયાન મેં જોયું છે કે એક તો મહુવા શહેરમાં એન્ટર થતાં ખૂબ જ સાંકડી ગલીઓ, જૂનું મહુવા છે તે ખૂબ જ ટૂંકમાં એમ કે ભાઈ તે સાંકડી ગલીઓથી બનેલું છે અને ટ્રાફિકની સેન્સની બાબતની વાત કરું તો મન પડે તે રીતે આડેધડ પાર્કિંગો થાય છે, જેથી કરી અને ક્યારેક ક્યારેક તો 1-2 કિલોમીટરનો જે રસ્તો છે તે કાપવામાં પણ અડધીથી પોણી કલાક જેટલો સમય પસાર થાય છે. તો મારે મહુવાવાસીઓને એક આજે અમે જે ટ્રાફિકનું ઇન્ચાર્જ પીઆઈ માલ સાહેબ તથા ગુજર સાહેબ વગેરેને સાથે રાખી, પોલીસ કર્મીઓને સાથે રાખી અને ટ્રાફિકની વેપારીઓને તથા પબ્લિકને એક સમજ કરવામાં આવેલી છે કે આવી રીતે પાર્કિંગ કરો, આ જગ્યાએ પાર્કિંગ કરો. અમુક જે પાર્કિંગની પ્લેસીસ છે તે અમે આઈડેન્ટિફાઈ કરી છે અને વેપારીઓને પણ જણાવ્યું છે કે તમે આવી રીતે તમારા જે વાહનો છે અહીંયા પાર્ક કરી શકો છો. વેપારીઓ જે છે તે પોતાના ટૂંકમાં એમ કે જે બોર્ડ હોય છે તેમાં ટૂંકમાં પોતાની વસ્તુઓ ભરાવીને 8-10 ફૂટ જેટલો રસ્તો રોકે છે, તેઓને પણ સમજ કરવામાં આવેલી છે. અને આ બધી વસ્તુઓ ત્યાંથી ન કરવું, આવી રીતે ન કરી અને વસ્તુઓ બધી અંદર રાખવી. રસ્તો 10-12 ફૂટ જેટલો પહોળો થઈ જાય છે અને જેથી કરીને આવવા જવા માટેની વાહન વ્યવસ્થા જે છે તે સરળતાપૂર્વક વાહનો પસાર થઈ શકે તેવી રીતે અમે મહુવાવાસીઓને સમજ કરવામાં આવેલી છે. મારી મહુવાવાસીઓને એક જ વિનંતી છે કે આ શહેર તમારું છે, આ શહેરને સ્વચ્છ રાખવું એ તમારો પોતાનો પ્રાથમિક તમારો અધિકાર છે અને આ અધિકારની રૂએ તમે સ્વયં ટ્રાફિક બાબતે શિસ્ત દાખવો, વ્યવસ્થિત ટ્રાફિક પાર્કિંગ કરો. કદાચ 2-5 મિનિટના અંતરે ટ્રાફિક આપણું વાહન પાર્ક કરવું પડે તો ત્યાં કરીને પણ આપની જગ્યાએ પહોંચો, બરાબર, તેવી મારી વિનંતી છે. પોલીસ અને આ બાબતે નગરપાલિકાએ પણ ટ્રાફિક નિયમન કરવામાં ટૂંકમાં શું કહેવાય તેના સહભાગી થવા માટે અનુમતિ દર્શાવી છે અને તેઓ પણ ટ્રાફિક અંગેના પટ્ટાઓ, વ્હાઇટ પટ્ટાઓ મારવા માટે સહમત થયેલા છે.
અને આવી રીતે ટૂંકમાં નગરપાલિકા, પોલીસ અને ગ્રામજનો બધાના સહયોગથી મને એવી આશા છે કે આપણે ટ્રાફિકનો જે ટૂંકમાં ખૂબ જ ભજવતો પ્રશ્ન છે તેનું સારી રીતે નિરાકરણ લાવી શકીશું.
સાહેબ, મહુવાની જે જનતાને અત્યારે જે દિવાળીનો તહેવાર છે, જે ઈદે મિલાદનો તહેવાર છે, એમાં તમે સંદેશો શું પાઠવશો?
બસ આ બંને તહેવારો છે એ લોકો પોતપોતાના તહેવારો છે એ સારી રીતે ઉલ્લાસભર રીતે ઉજવે, પણ અતિરેક ન કરે અને સૌ પોતાના સ્વયંમાં રહી અને પોતે સારી રીતે ઉજવે અને એકાબીજા કોમી એકલાસતાથી આ ઉજવાય અને તેમાં પોલીસ અને આપણે.